Friends, welcome to Meaning in Gujarati channel. Clone. Clone શબ્દનો અર્થ કોઈ છોડ અથવા પ્રાણીના કોષમાંથી વૈજ્ઞાનિક પદ્ધતિથી બનેલી તેની આબેહૂબ પ્રતિકૃતિ કે એક મૂળ કે પૂર્વજમાંથી લૈંગિક પ્રક્રિયા વિના પેદા થયેલા જીવોનો સમુદાય થાય છે. ક્લોન શબ્દનો ક્રિયાપદ તરીકે અર્થ લૈંગિક પ્રક્રિયા વિના પેદા કરવું થાય છે. ક્લોન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Scientists from the U K were the first to successfully clone an animal. એટલે કે યુકેના વૈજ્ઞાનિકોએ સૌપ્રથમ પ્રાણીને સફળતાપૂર્વક ક્લોન કર્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He is an exact clone of his brother. અર્થાત તે તેના ભાઈની આબેહૂબ પ્રતિકૃતિ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.